નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. મા-બાપ લોન ન ચૂકવી શકતા કોન્ટ્રાક્ટરે 6 વર્ષના બાળક પાસે મજૂરી કરાવી. મજૂર દંપતીએ બ્રાહ્મણ કોન્ટ્રાક્ટર પાસેથી રૂપિયા 50,000 લોન પેટે લીધા હતા, જે ચૂકવી ન શકાતા કોન્ટ્રાક્ટરે તેમના 6 વર્ષના બાળકને 7 વર્ષ સુધી બંધુવા મજૂર તરીકે રાખ્યો. જાતિવાદી તત્વો કઈ હદે કોઈનું શોષણ કરી શકે છે તેની આ વાત છે. શ્રમ અને રોજગાર મંત્રાલયની સત્તાવાર વેબસાઇટ જણાવે છે કે બંધુવા મજૂર પ્રથા અધિનિયમ 1976ના અમલ સાથે સમગ્ર દેશમાં બંધુવા મજૂરી નાબૂદ કરવામાં આવી હતી. જોકે મધ્યપ્રદેશનો એક કિસ્સો સૂચવે છે કે દેવામાં ફસાયેલા લોકો અને તેમના પરિવારના સભ્યોને બળજબરીથી મજૂરી કરાવવાની માનસિકતાનો હજી સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. મધ્યપ્રદેશનો આ કિસ્સો વધુ ભયાનક એટલા માટે છે કારણ કે એક 6 વર્ષના બાળકને 7 વર્ષ સુધી બંધુવા મજૂર રાખવામાં આવ્યો હતો. આ કિસ્સો બેતુલ જિલ્લાના શાહપુર પોલીસ સ્ટેશન વિસ્તારનો છે. 2019માં હરદા જિલ્લાના ઝેરીખેડા ગામમાં એક દંપતી ગંજુ ઉઈકે અને સરિતા ઉઈકે મજૂર તરીકે કામ કરતા હતા. પૈસાની જરૂર હોવાથી તેમણે કોન્ટ્રાક્ટર રૂપેશ શર્મા પાસેથી રૂપિયા 50,000 ઉછીના લીધા હતા. તેવો આરોપ છે કે જ્યારે દંપતી લોન ચૂકવી શક્યું નહીં ત્યારે કોન્ટ્રાક્ટરે તેમના 7 વર્ષના પુત્રને બંધક બનાવ્યો અને તેને ઢોર ચરાવવા અને ઘરકામ કરવા માટે મજબૂર કર્યો. દરમિયાન બાળકના માતા પિતા વારંવાર તેમના બાળકને બચાવવા માટે કોન્ટ્રાક્ટર પાસે ગયા, પરંતુ તેમણે તેને છોડવાનો ઇનકાર કર્યો. તાજેતરમાં ગ્રામજનો દ્વારા આ માહિતી જનસહસ સંસ્થાના સામાજિક કાર્યકર પલ્લવી ઠાકરાકર સુધી પહોંચી. તેમણે શ્રમ વિભાગ અને કલેક્ટરને જાણ કરી. પોલીસ તરત જ એક્શનમાં આવી ગઈ અને બાળકને બચાવવા માટે નીકળી પડી. પોલીસ ટીમ આરોપી કોન્ટ્રાક્ટરના ઘરે પહોંચતાની સાથે તેના ભાઈ મુકેશ શર્માએ બચાવકર્તાઓ દ્વારા જોવા ન મળે તે માટે બાળકને ખેતરમાં મોકલી દીધો હતો. કામગીરી દરમિયાન બચાવ ટીમ અને કોન્ટ્રાક્ટર વચ્ચે વિવાદ થયો, પરંતુ આખરે બાળકને બચાવી લેવામાં આવ્યો. હરદા પોલીસે કોન્ટ્રાક્ટર રૂપેશ શર્મા વિરુદ્ધ બાળ મજૂરી અધિનિયમ અને કિશોર ન્યાય અધિનિયમની ગંભીર કલમો હેઠળ કેસ દાખલ કર્યો છે.
બાળકની માતા સરિતાને આશા હતી કે કોન્ટ્રાક્ટર પાસેથી મુક્ત થયા પછી તેમનો પુત્ર તેમની પાસે પાછો આવશે, પરંતુ એવું બન્યું નહીં. સરિતાએ કહ્યું, મારા પુત્રને છોડીને જવું એ મારા જીવનનું સૌથી મોટું દુઃખ છે. મને આશા હતી કે મારો પુત્ર મારી પાસે પાછો આવશે, પરંતુ દસ્તાવેજોના અભાવે તેને બાળગૃહમાં મોકલવામાં આવ્યો છે. પોલીસ બાળકને તેના માતા પિતાને ત્યાં જ સોંપશે, જો તેમની પાસે તેમના પુત્રની ઓળખ સાબિત કરતા દસ્તાવેજો હશે. જોકે ગંજુ અને સરિતા પાસે બાળકનું જન્મ પ્રમાણપત્ર પણ નથી. પરિણામે બાળકને છિંદવાડા બાળગૃહમાં રાખવામાં આવ્યો છે. જોકે જિલ્લા વહીવટીતંત્રે જરૂરી દસ્તાવેજો મેળવવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. BOTAD Dastak News, LD Makwana, Botad.